પચીસ સાઠ સિત્તેર એસી નેવું છવ્વીસ દસ ચાલીસ પચાસ સાઠ છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ છે કોઈ છવ્વીસ પચાસ જવા દો છવ્વીસો ને પચાસ રવિ હા છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ જવા દો છવ્વીસો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાવન પિસ્તાલીસ પાંચ દસ પાંચ પિસ્તાલીસ પાંચ પિસ્તાલીસ પાંચ
માલ છે હવે. રવિ એ રવિ માલ તો જો હવે વસ્તુ તો જો હવે. વસ્તુ છે રાજુભાઈ લાવો. હાજી હાજી હાથ નાખો. હાથ નાખો એટલી ગુણી કાપી એમાં જો કોણ
પિસ્તાલીસ પાંચ છે દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પિચાસી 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 હાલો નેવું પંચાણું પિસ્તાલીસ પાંચ દસ પંદર વીસ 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 છે
વસ્તુ છે હવે. અશોકભાઈ. લેવું છે અઠાવીસ વીસ એસી લખો ભાઈ.
સુપર લાડવો અઠ્યાવીસો ને વીસ અઠ્ઠાવીસો વીસ રૂપિયા જામનગર.
આમ રાખ આમ. ઉપર લાડવો છે. બસો ઢીલું એમ કે
બજાર આજે બસો રૂપિયા ઢીલું જામનગર.
બસો ઢીલું. ત્રણ હજાર.
હાલો હરાજી ચોવીસો હાલો હાલો બે હતા તો ભેગા લઈ લો.
ચોવીસો ને ત્રેવીસો હા
હાલો એ ના પાડે છે એટલે હરાજી લઈ લો.
એટલે આ બે વકલ ભેગા હવે હાલો ત્રેવીસો ઉપર છે ભાઈ ત્રેવીસો
હાલો ચોકલેટ જ છે હો. હાલો.
છે આનંદ ત્રેવીસો ઉપર નહીં ત્રેવીસો ઉપર નથી કોઈ સાવલિયા તારે છે ત્રેવીસો પાંચ દસ પાંચ દસ પંદર વીસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ત્રેવીસ
સારું છે. ભાઈ રવિ વાંધો નથી હવે સારું.
હાલો હારું હે.
પંચાવન ત્રેવીસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એંસી પિચાસી નેવું પંચાણું ચોવીસ ચોવીસ દસ
વસ્તુ છે વસ્તુ છે આવી વસ્તુ નહીં મળે.
હાલો હારું હે.
સારું છે?
ચોવીસ હજી વૈધું નથી હાલ ચોવીસ થયા ચોવીસ ચોવીસ પાંચ પાંચ
સારું છે રવિ. કાકા કઈ કરે
ખાવી છે ચોવીસો ને દસ.
હાલો ઓલા ભાઈ. હવે સારું છે હવે લેવું હોય તો એક
ચોવીસો દસ. ચોવીસો દસ રૂપિયા વીસ કેજી.
સત્તર ને બાવીસો
એ ભાઈ હશે ને?
હાલો બાવીસો
બે હજાર.
બે હજાર દસ વીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એંસી દસ વીસ
ભાઈ રવિ વસ્તુ છે વસ્તુ છે બોલા.
પચીસ ત્રીસ એકવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર પંચોતેર એંસી નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ બાવીસ પચાસ બાવીસ પચાસ બાવીસ પચાસ રવિ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી નેવું ત્રેવીસ દસ વીસ દસ ત્રેવીસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ત્રેવીસ સાઠ રવિ છે ત્રેવીસ સાઠ ત્રેવીસ સાઠ
બહુ વસ્તુ સારી. રવિ ચોકલેટ જ છે.
હાલો હારું હે.
સિત્તેર પિચોતેર એંસી નેવું નેવું
હવે
હાલે હારું હે.
પંચાણું ત્રેવીસ પંચાણું ચોવીસો હિસાબમાં મેળ દઈએ પાંચ કરું પાંચ છ પાંચ ચોવીસ પાંચ ચોવીસ પાંચ ચોવીસ પાંચ ચોવીસ પાંચ આના
બહુ માલ હારો વજન વજન જો વજન વજન જો હાલો ચોવીસો ને પાંચ રૂપિયા સત્તર દાગીના.
ત્રણ હજાર
ચોવીસો ને પાંચ. ચોવીસો પાંચ રૂપિયા વીસ કેજી સુપર.
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું ચોવીસ બસ.
હા બોલ. હા ઠીક.
ત્રેવીસ નેવું તુલસીભાઈ ત્રેવીસ નેવું ત્રેવીસો નેવું રૂપિયા
હાલો હાલો હાલો. હાલ ભાઈ ત્રેવીસો નેવું. કાંઈ ઓછા નથી. ચોથું મેં બોલી.
બાવીસો પાકા બાવીસો એ બાવીસો ઉપર કોઈ બાવીસો હા બાવીસો રૂપિયા નથી કોઈ બાવીસો બાવીસો કેવો બંધાય બાવીસો ઉપર જે જીતુ ગારે બાવીસો ઉપર હરિઓમ નથી ને બાવીસો બાવીસો રૂપિયા.
બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા.
બાવીસો ભટકી ગયું કોઈ થોડા બોલે.